વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારમાંથી એક શંકાસ્પદ વ્યક્તિને સ્થાનિકોએ ઝડપી પાડ્યો હતો. સીમ વિસ્તારના રહેવાસીઓએ તેની હલનચલન શંકાસ્પદ જણાતા તેને તરત જ સ્થાનિક સરપંચ સહિત ગ્રામજનો સાથે મળી વાવ પોલીસને જાણ કરી હતી. મળતી માહિતી મુજબ, માહિતી મળતા જ વાવ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. સાથે SOGના ટીમના પીઆઈ એજી રબારી અને વાવ પોલીસ સ્ટેશનના પીઆઈ AR ખત્રીએ પણ તાત્કાલિક પહોંચીને સમગ્ર બાબતે તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રો અનુસાર શંકાસ્પદ વ્યક્તિ ક્યાંથી આવ્યો, તેની પાસે કોઈ દસ્તાવેજો છે કે કેમ, તેમજ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે તેનો સંબંધ છે કે કેમ, તે દિશામાં વિસ્તૃત પૂછપરછ ચાલી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી મળેલી પ્રાથમિક માહિતી મુજબ આ વ્યક્તિ માનસિક અસ્થિર હોવાનું જણાવ્યું છે. સ્થાનિક ગ્રામજનોની સતર્કતાને કારણે સમયસર પોલીસને જાણ થતા કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને શંકાસ્પદ વ્યક્તિ પાસેથી મળતી માહિતીના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.